નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હરિયાણામાં ફરીવાર ભાજપે મેદાન મારી લીધું છે. ચૂંટણી પરિણામોમાં ભાજપ આગળ ચાલી રહ્યો છે અને તેની જીત નક્કી છે. રાજ્યની નેવુંમાંથી પચાસ બેઠકો પર ભાજપ ચાલી રહ્યો છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે એક્ઝિટ પોલમાં ભાજપના કારમાં રકાસ અને કોંગ્રેસના ભવ્ય વિજયની આગાહી કરવામાં આવી હોવા છતાં પણ તમામ એક્ઝિટ પોલ્સને નેવે મૂકીને ભાજપે હરિયાણાની સત્તા મેળવી લીધી છે. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પરિણામો આવી ગયા છે. નેશનલ કોન્ફરન્સ એનસી અને કોંગ્રેસ ગઠબંધન સરકાર બનાવવા જઈ રહી છે. ગઠબંધનને અડતાળીસ બેઠકો મળી છે. નેશનલ કોન્ફરન્સને બેતાલીસ અને કોંગ્રેસને છ બેઠકો મળી હતી. ઓગણત્રીસ બેઠકો પર આગળ ચાલી રહેલી ભાજપે સત્યાવીસ બેઠકો જીતી છે. પીડીપીને ત્રણ બેઠકો મળી હતી. આમ આદમી પાર્ટી અને જેપીસીને એક એક સીટ ગઈ. સાત અપક્ષો પણ જીત્યા હતા. નેવું બેઠકોની વિધાનસભામાં બહુમતનો આંકડો છેતાળીસ છે. જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તીની પુત્રી ઇલ્તિજા મુફ્તી શ્રીગુફવારા બિજબેહારા બેઠક પરથી હારી ગયા છે. તેમણે કહ્યું, હું લોકોનો નિર્ણય સ્વીકારું છું. બીજી તરફ ભાજપ અધ્યક્ષ રવિન્દર રૈના નૌશેરા બેઠક પરથી હારી ગયા. હાર બાદ તેમણે પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું હતું. અરવલ્લીના ભિલોડાના રામપુરી ગામમાંથી ફાયરિંગની ઘટના સામે આવી છે. મળતા અહેવાલ પ્રમાણે ઘરમાં સૂતેલી મહિલા પર ફાયરિંગ થયું હતું. આ ઘટનામાં મહિલાનું મોત થયું છે. ગત મોડી રાતે અજાણ્યો શખ્સ ઘરમાં ઘૂસી આવ્યો અને નિંદ્રાધીન મહિલા પર ફાયરિંગ કરીને ફરાર થયો હતો. મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભિલોડા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ભિલોડા પોલીસ અને ડીવાય એસપી સહિતનો કાફલો કોટેજ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લામાં સ્થિત કોલસાની ખાણમાં થયેલા વિસ્ફોટને કારણે સાત લોકોના મોત થયા છે, જ્યારે વિસ્ફોટનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આ ઉપરાંત સ્થાનિક ભાજપના ધારાસભ્યો પણ સ્થળ પર પહોંચી ગયા છે. હાલ બચાવ અને રાહત કામગીરી ચાલી રહી છે. પોલીસ મૃતકોના પરિવારજનોની પણ માહિતી એકઠી કરી રહી છે અને તેમનો સંપર્ક કરી રહી છે. અરવલ્લીના ધનસુરામાં બાયપાસના પ્રશ્નને લઈને લોકોએ ચક્કાજામ કર્યો હતો. ચોક બજારમાં નવરાત્રી બંધ કરાવતા લોકોમાં રોષ ફેલાયો હતો. ધનસુરા ચાર રસ્તા પર ઉતરી આવી ચક્કાજામ કર્યો હતો. ચક્કાજામ કરાતા વાહનોની લાંબી લાઈનો લાગી હતી. રસ્તા પર બેરિકેટિંગ કરીને વાહનો રોક્યા હતા. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જવા રવાના થયા છે. તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરશે. પીએમ મોદીની રાજકીય સફરના ત્રેવીસ વર્ષ અનુક્રમે ઔપચારિક મુલાકાત કરશે. રાજ્ય સરકાર ઉજ્જવલ વિકાસ સપ્તાહની ચર્ચા થઈ શકે છે. આગામી સમયના રોડમેપ અંગે ચર્ચા થઈ શકે છે. ગુજરાતના મહત્વના પ્રોજેક્ટ અને પોલિસી મુદ્દે ચર્ચા થઈ રહી છે. પીએમ મોદી સાથે મુલાકાત બાદ બપોરે ત્રણ વાગે ફરશે.
વડોદરાના ભાયલીના ચકચારી સામૂહિક દુષ્કર્મ મામલે એસઆઈટીની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. મુન્ના અબ્બાસ બંજારા, મમતાઝ, શાહરૂખ બંજારને કોઠી કચેરી લવાયા. મામલતદાર સમક્ષ ત્રણેય આરોપીની ઓળખ પરેડ કરાઈ. તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરાઈ છે. આરોપીઓની ઓળખ પરેડ બાદ કોર્ટમાં રજૂ કરાશે. ઇન્સ્ટાગ્રામની સેવાઓ મંગળવારે અચાનક બંધ થઈ ગઈ હતી, જેના કારણે ઘણા લોકો ઇન્સ્ટાગ્રામની સર્વિસનો ઉપયોગ કરી શક્યા ન હતા. ઘણા લોકોએ કહ્યું કે તેઓ ઇન્સ્ટાગ્રામની સેવાને એક્સેસ કરી શકતા નથી. ઘણા વપરાશકર્તાઓએ એક્સ પ્લેટફોર્મ પર આ આઉટેજ વિશે જાણ કરી અને સ્ક્રીનશોટ અને મેમ્સ વગેરે શેર કર્યા.